તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચના નબીપુરથી. નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે આંખનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. દવાઓ અને ચશ્માનું મફત વિતરણ કરવામાં આવ્યું. આજરોજ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે સેવા રૂરલ હોસ્પિટલના સહયોગથી મફત આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોતિયા, આંખમાં વેલ, ચશ્માના નંબર, આંખનું પ્રેશર ચેક કરી મફત દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂરત મુજબ મફત નંબરના ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. જે દર્દીઓને મોતિયા અને વેલના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે ઝઘડિયા રૂરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. સાથોસાથ આંખના પ્રેશરની તપાસ કરાઈ હતી. આંખના નિષ્ણાંત ડોક્ટર અને નબીપુરના પોતાના પુત્ર ડોક્ટર સફવાન લાંબાએ કેમ્પની સફળતા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પની સફળતા બદલ નબીપુર હોસ્પિટલે ઝઘડિયા રૂરલ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પનો લાભ નબીપુર તથા આજુબાજુ ગામના લોકોએ લીધો હતો. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, નબીપુર.
સલામ વાલેકુમ, નમસ્તે. હું છું ડૉક્ટર સફાન લાંબા. આજે એકવીસ સપ્ટેમ્બર બે બે હજાર પચીસના નબીપુરમાં સેવા રૂરલ હોસ્પિટલ તરફથી આંખનો ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, હેલ્પ એટલે કે હેલ્પ એવરી લિવિંગ પર્સનના સહયોગથી. આજે મોતિયા અને વેલના દર્દીને તપાસ કરીને સેવા રૂરલ ઝઘડિયામાં લઈ જવામાં આવશે. એમનું ફ્રીમાં સારવાર કરી ઓપરેશન કરવામાં આવશે. આજે ફ્રીમાં ટીપાનું વિતરણ અને ચશ્માનું વિતરણ પણ સહયોગથી બધા દર્દમંદીઓને કરવામાં આવશે. ધન્યવાદ.